હાલો એક ગીત ગાઈ નાખશું, મારો સાવરિયો. અમે સિંગર નથી અને અમારો અવાજ પણ સારો નથી, પણ ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવી જાય અને આ હૈયું ભાન ભૂલી જાય ત્યારે આવા ગીત ગવાય છે કે મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો, મારા તે ચિતડાનો ચોર રે મારો સાવરિયો. કે જેવા કે જેવા કે જેવા રાધાને નંદનો કિશોર, એવો મારો સાવરિયો. મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો, મારા તે ચિતડાનો ચોર રે મારો સાવરિયો. હે જમનાને તીર ગઈ, ભરવા હું નીર ગઈ, હેતની વાદળી બરસી. જમનાને તીર ગઈ, ભરવા હું નીર ગઈ, હેતની વાદળી બરસી. હૈયાની હેલ મારી છલકાવે છેલ રે, તોય હું રહી ગઈ તરસી, તોય હું રહી ગઈ તરસી. હે મારું દલડું મૂંઝાય તો એ રોમ રોમ થાય, મારા નટખટના નેણ છે કઠોળ, એવો મારો સાવરિયો. મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો, મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો, મારા તે ચિતડાનો ચોર રે મારો સાવરિયો. આ સાવરિયા.